મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમે ચોંકી જશો. મારું નામ કાવ્યા છે અને હું કચ્છ જિલ્લાના ભુજ શહેરમાં રહું છું. અને મિત્રો, મારી ઉંમર 30 વર્ષની છે. હું એક વિધવા છું અને મારી 5 વર્ષની દીકરી રિયા છે. આજે હું મારી જીવનની વાર્તા તમને કહેવા જઈ રહી છું. મારું જીવન શરૂઆતમાં સાદું હતું અને હું કચ્છના એક નાના એવા ગામમાં જન્મી હતી. અને મિત્રો, મારા માતા પિતા નાનો એવો વેપાર કરતા હતા અને હું ઘરમાં મદદ કરતી હતી. સ્કૂલમાં 10મું ધોરણ પૂરું કર્યું પછી બ્યુટી પાર્લરનો કોર્સ કર્યો હતો અને મને વાળની સ્ટાઇલ અને મેકઅપ કરવાનો શોખ હતો. અને મિત્રો, 22 વર્ષની ઉંમરે મારા લગ્ન થઈ ગયા હતા. મારા પતિનું નામ વિકાસ હતું અને વિકાસ ભુજમાં નાની એવી દુકાન ચલાવતા હતા. અને મિત્રો, અમે નાના એવા ઘરમાં રહેવા લાગ્યા હતા અને સવારે સવારે ઘરનું કામ કરતી અને બપોરે પાર્લરમાં કામ કરતી, સાંજે વિકાસ સાથે વાતો કરતી હતી અને આવી જ રીતે અમારું જીવન ખુશખુશાલ હાલતું હતું. થોડા વર્ષ પછી અમારી દીકરી રિયા આવી હતી અને જ્યારે રિયા જન્મી હતી ત્યારે તો હું ખૂબ જ ખુશ થઈ ગઈ હતી અને રિયા હસમુખી હતી અને તે ચપળ હતી અને મિત્રો, તે અમારા જીવનનું કેન્દ્ર બની ગઈ. વિકાસ તેને ખૂબ જ પ્યાર કરતા હતા અને હું તેને રમાડતી હતી અને અમે ત્રણેય સાથે સમય વિતાવતા હતા. પણ એક દિવસ વિકાસને અચાનક જ પેટમાં દુખાવો શરૂ થઈ ગયો અને તેમનું વજન ઘટવા લાગ્યું. અમે ભુજની હોસ્પિટલમાં ગયા, તપાસ કરાવી હતી અને ત્યાર પછી અમદાવાદ પણ લઈ ગયા. ડૉક્ટરે કહ્યું હતું કે કિડનીની ગંભીર બીમારી છે. પછી ડાયાલિસિસ શરૂ કરવું પડ્યું હતું અને અમે અઠવાડિયે 3 વાર ડાયાલિસિસ કરાવતા હતા અને મિત્રો, દવાઓ લેતા હતા. ત્યાર પછી એવું થયું મિત્રો, તે તમે સાંભળશો તો ખરેખર ચોંકી જશો. અને ખાસ ડાયટ પણ રાખતા હતા. અમારી પાસે વધારે પૈસા ન હતા, તેમ છતાં અમે બધું જ કામ કરતા હતા. વિકાસ દિવસને દિવસે નબળા પડતા ગયા હતા અને તેમની તબિયત બગડતી ગઈ હતી. પરંતુ મિત્રો, તેઓ હંમેશા હસતા રહેતા. મને કહેતા, કાવ્યા, તું મજબૂત છે અને રિયાને સારી રીતે ઉછેરજે. હું તેમને જોઈને રડતી રહી હતી અને રિયા નાની હતી, તે સમજતી ન હતી. અમે ઘણા મહિના સારવાર કરાવી હતી અને પૈસા ખૂટ્યા, લોન લીધી, પરિવારની મદદ લીધી હતી, પરંતુ વિકાસ હોસ્પિટલમાં જ રહેતા હતા. હું રોજ તેમને મળવા જતી હતી અને રિયાને ઘરે છોડીને કામે જતી હતી. એક દિવસ વિકાસે મને કહ્યું હતું કે કાવ્યા, હું હવે વધારે નહીં ટકી શકું, તું રિયાની કાળજી રાખજે અને એને ખુશ રાખજે. હું તેમનો હાથ પકડીને બેઠી હતી. તે રાત્રે તેઓ ગુજરી ગયા હતા અને હું ખૂબ જ રડી રહી હતી. ઘર ખાલી ખાલી લાગતું હતું. રિયા પૂછતી હતી કે પપ્પા ક્યાં છે? હું તેમને સમજાવતી હતી, પરંતુ મિત્રો, રિયાને જોઈને મારા મનમાં પણ તાકાત આવી અને મારે જીવવું જ પડશે, રિયાને ઉછેરવી જ પડશે. અને વિકાસના ગયા પછી તો હું એકલી પડી ગઈ હતી અને ઘરનો ઘર ચલાવવામાં મુશ્કેલ પડતી હતી. મેં દુકાન વેચી દીધી અને થોડાક પૈસા મળ્યા હતા, પરંતુ તે પૂરા ન થયા અને મેં ભુજના એક મોટા બ્યુટી પાર્લરમાં કામ શરૂ કર્યું હતું. સવારે 10 વાગ્યે કામ ઉપર જતી હતી અને સાંજે 7 વાગ્યે પાછી આવતી હતી ઘરે.
રિયાને પાડોશી પાસે મૂકતી હતી. પાર્લરમાં હું વાળ કાપતી હતી અને થ્રેડિંગ કરતી હતી, ફેશિયલ પણ કરતી હતી અને વેક્સિંગ પણ કરતી હતી અને મિત્રો, મેકઅપ પણ કરતી હતી. બધું જ કામ કરતી હતી અને ગ્રાહકોનું સારું કામ કરી આપતી. ધીમે ધીમે મારા ગ્રાહકો વધ્યા હતા અને પગાર પણ મને સારો મળવા લાગ્યો. સાંજે હું ઘરે આવી અને રસોઈ બનાવતી હતી અને ત્યાર પછી તો રિયાને પણ ખવડાવી લેતી અને તેને રંબાડતી હતી અને મિત્રો, એને વાર્તા કહેતી હતી. રાત્રે થાકીને સૂઈ જતી. દિવસો આમ જ પસાર થતા હતા. દરરોજ આવું જ ચાલ્યા કરે. હું વિધવા હતી એટલે સમાજના લોકો વાતો કરતા હતા, પરંતુ હું કામમાં ધ્યાન આપતી હતી અને રિયા મારો સહારો હતી. તે મને હસાવતી અને હું તેની સાથે વાતો કરતી હતી. એક દિવસ પાર્લરમાં એક ગ્રાહકની બહેન આવી હતી. તેનું નામ હતું પ્રિયા. અને મિત્રો, પ્રિયા નિયમિત આવતી હતી. એક દિવસ તેની સાથે તેનો ભાઈ પણ આવ્યો હતો અને તેનું નામ જય હતું. જય 28 વર્ષનો હતો અને તે ભુજમાં ટ્રાવેલ એજન્સી ચલાવતો હતો. અને જય પ્રિયાને મૂકીને વેટિંગ એરિયામાં બેઠો હતો. તેણે મને કહ્યું હતું, કાવ્યા, તમારું કામ સારું છે. પ્રિયા હંમેશા તમારી વાત કરે છે. મેં હસીને કહ્યું હતું કે આભાર. જય હસમુખ હતો અને તે વાતો કરતો હતો. અને ત્યાર પછી તો એવું થયું મિત્રો કે તમને શું વાત કરું યાર. પ્રિયા તૈયાર થઈ ગઈ ત્યારે જય તેને લઈ ગયો અને પછીના દિવસોમાં જય અવારનવાર આવવા લાગ્યો હતો અને તે પ્રિયાને મૂકવા આવતો, થોડી વાતો કરતો હતો. અને મિત્રો, એક દિવસ તો તેણે રિયા વિશે પૂછ્યું હતું. મેં કહ્યું કે તે 5 વર્ષની છે અને ખૂબ જ તોફાની છે અને જય હસતો હતો. ધીમે ધીમે મહિના વીત્યા ગયા અને જય વધુ વખત આવવા લાગ્યો હતો. ક્યારેક પોતાના વાળ કપાવવા આવતો હતો તો ક્યારેક ફક્ત વાતો કરવા. અને તે કહેતો હતો, કાવ્યા, તું ખરેખર સારું કામ કરે છે અને તારે ગ્રાહકો વચ્ચે એક દિવસ રિયાને તાવ આવ્યો હતો. હું પાર્લરમાં ચિંતા કરતી હતી અને મિત્રો, ત્યારે જ જય આવ્યો હતો અને તેણે મને ચિંતામાં જોઈ એટલે મને પૂછ્યું કે શું થયું? ત્યારે મેં કહ્યું કે રિયાને ખૂબ જ તાવ આવ્યો છે. ત્યારે જયે તરત જ દવા લાવી આપી હતી અને કહ્યું હતું કે ચિંતા ન કર, તે જલ્દી સાજી થઈ જશે. સાંજે તે રિયાને મળવા માટે પણ આવ્યો હતો અને તેની માટે રમકડું પણ લાવ્યો હતો. અને મિત્રો, રિયા સાથે રમ્યો અને રિયા ખૂબ જ ખુશ થઈ ગઈ હતી. ધીમે ધીમે અમારી વાતો વધી ગઈ અને જય હવે રોજ ઘરે આવવા લાગ્યો હતો અને રિયા તેને ઓળખવા લાગી હતી. હવે તેને કાકા કહેતી હતી. એક સાંજે પાર્લર બંધ થયા પછી મિત્રો આવ્યો હતો અને આવો વરસાદ પડી રહ્યો ખૂબ જ. જયે કહ્યું, કાવ્યા, ચાલ આજે હું તને અને રિયાને ઘરે મૂકી દઉં. અને અમે બંને તેની કારમાં બેઠા હતા. રિયા પાછળની સીટ ઉપર ઊંઘી ગઈ હતી અને ત્યાર પછી તો રસ્તામાં વરસાદની ઝરમર વધી ગઈ અને જયે કાર એક શાંત જગ્યાએ ઊભી રાખી હતી અને ત્યાં બહાર વરસાદનો અવાજ આવતો હતો. અને મિત્રો, તેણે મારી તરફ જોયું હતું અને ત્યાર પછી એ ધીમેથી કહ્યું, કાવ્યા, તારી સાથે મારે વાત કરવી છે. મને તું ખૂબ જ ગમે છે. તું આટલી મજબૂત છે, આટલી કાળજી લેનારી છે અને હું તારી આંખોમાં એક ખાસ ચમક જોઉં છું. તું ખૂબ જ સુંદર છે. હું થોડી વાર શરમાઈ ગઈ, પરંતુ મારું મન પણ ખુશ થયું. તેણે મારો હાથ હળવેથી પકડ્યો હતો અને મને કહ્યું, કાવ્યા, હું તને ખૂબ જ પ્રેમ કરું છું અને તને ખૂબ જ પસંદ કરું છું. હું તારી સાથે અને રિયાની કાળજી રાખવા માંગુ છું અને આ વરસાદની ઝરમર વચ્ચે અમે થોડીક વાર ચૂપ રહ્યા, બેઠા. મારા મનમાં નવી નવી લાગણી જાગી. તેની આંખોમાં પ્રેમ હતો. હું પણ તેને પસંદ કરતી હતી. તેણે મારા હાથને ચુંબન કર્યું અને મિત્રો, કહ્યું કે હું તારી સાથે હંમેશા રહીશ અને તે પળ મને ખૂબ સુંદર લાગી રહ્યું હતું. વરસાદ પણ ધીમે ધીમે અટકી ગયો હતો અને અમે ઘર તરફ નીકળ્યા હતા, પણ મારા મનમાં કંઈક નવી ઉમેદ જાગી હતી. અને એ પછી તો અમારી મુલાકાતો પણ વધી ગઈ અને જય રોજ આવતો, રિયા સાથે રમતો હતો અને મને પણ મદદ કરતો. એક દિવસ તો તેણે કહ્યું કે કાવ્યા, મને તું પસંદ છે અને હું તારી અને રિયાની કાળજી લઈશ. અને ત્યાર પછી મિત્રો, હું થોડીવાર ચૂપ રહી અને મેં વિચાર કર્યો, હું વિધવા હતી એટલે સમાજ શું કહે છે, પરંતુ હું મારા મનમાં જયને પસંદ કરતી હતી અને તે ખૂબ જ સારો એવો માણસ હતો. અને મિત્રો, મારી છોકરી રિયા તેને પસંદ કરતી હતી. પછી મેં વાતો કરી અને ત્યારે જયે કહ્યું હતું, હું રિયાને પોતાની દીકરી જ માનીશ અને હું થોડીક શરમાણી હતી અને હું માની ગઈ. પછી પરિવારમાં વાત કરી હતી. શરૂઆતમાં ઘણા બધા વાંધા આવ્યા હતા, પણ લોકો કહેતા હતા કે વિધવા સાથે લગ્ન, પરંતુ જયે બધાને સમજાવ્યા હતા અને કહ્યું, પ્રેમમાં કશું ખોટું નથી હોતું અને ધીમે ધીમે બધા જ માની ગયા હતા. આજે મને જીવનમાં નવી ખુશીઓ મળી છે અને જયનો સાથ મળ્યો છે. રિયા ખૂબ જ ખુશ છે અને હું માનું છું કે મહેનત અને ધૈર્યથી મુશ્કેલીઓથી પણ બધું જ પ્રેમ અને ખુશી મળી શકે છે, જીવન આગળ વધી શકે છે અને નવી ઉમેદ સાથે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે અને મનોરંજન તથા પ્રેરણા માટે બનાવવામાં આવે છે. જો તમને વાર્તા ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને શેર પણ કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, કાલે આના કરતાં પણ સારી એવી વાર્તા મળશે. અને હા મિત્રો, હેપી ન્યૂ યર 2026 આવી ગયું છે. હવે 2025માં તમારી સાથે શું શું થયું એ કમેન્ટમાં કહેતા જજો. મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને માત્ર મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતા નથી, તો મિત્રો, દિલ ઉપર ના લેતા. ઓકે, ધન્યવાદ.
મનોરંજનના હેતુથી જ વીડિયો જોજો. ઓકે મિત્રો.